તો માવઠું હે ને માથે અત્યારે બહાટી વળે છે, વાદળા ફૂલે ફૂલ થઈ ગયા છે માવઠાના, બરોબર. અને અત્યારે કપા વીણવાનું બાકી છે, હજી કપા વીણવાનો માણસ બાકી છે અને માવઠું ઉપર ચાલુ છે વરસાદનું, બરોબર. તો કપા કેટલો મસ્ત બધાને કપા કેટલો તળી ગયો અને ખેતરમાં બધાને પાથરા પીડા છે, કોઈને ઠેસર હાલે છે, કોઈને વાવેતર ચાલુ છે, આવું બધું કામ ચાલુ છે. અને માવઠું જો ઉપર, જો આ વરસાદ જો ઉપર ફૂલે પર વરસાદનું અંધારું થઈ ગયું છે ભાઈ. અને વરસાદ ન આવે ને તો સારું, નકર માણસ અત્યારે જો બધું આ બગાડશે બધું. એક તો કોઈને ભાવ ન આવતા હોય, બરોબર, કોઈને ભાવ એક તો ન આવતો હોય, બરોબર. અને આ કપા પલળી જાય, પીળો પડી જાય એટલે શું હાલત થાય, ઓલા લોકોને બાનું ચડી જાય કે આ કપા આવો છે ને તેવો છે ને, સરખો ભાવ ન આપે. જો કપા પલળી જાય શું થાય, ભાવ ન આપે, બરોબર, પૂરો પૂરો. એટલે આમાં ને આમાં રહેવાનું બધાને, એવું છે બધું. એક બાજુ માવઠું લોહી પીએ, એક બાજુ ઓલા લોહી પીએ, માણસને જાવું તો જાવું ક્યાં? હજી આપણે નામ લીધું ત્યાં જો સાટા ખરવા મીડ્યા છે, કોક કોક સાટા ખરવા મીડ્યા છે હારા. જો અત્યારે સાટા ખરવા મીડ્યા, બરોબર. અને માણસને અત્યારે કામના પાર નથી, ખેતરમાં ફૂલે ફૂલ કામ છે, ફૂલે ફૂલ મોસમ હાલે છે, તો કેટલેક કેટલેક જગ્યાએ પૂગે ના વરસાદ અત્યારે ચાલુ છે, બોલો. એમ કે સાટા ખરવા મીડ્યા છે, ન આવે તો સારું, બરોબર છે. ફરતી વરસાદ અંધારું થઈ ગયું છે, ઓલી બાજુ આ બાજુ ફરતી વરસાદનું અંધારું થઈ ગયું છે. વરસાદ ન આવે તો સારું, નકર મોટા માણસને બધાનું પલાળશે, બગાડશે, બરોબર. જો આ કપા બધાને તળી ગયા છે, ફરતી કપા તળી ગયા છે, ખેતરમાં બધાને પાથરા પીડા છે. શું કરે માણસ આમાં? જો જો આ કપા કેટલો તળી ગયો છે, બધા કપા બહુ સારા તળી ગયા છે, બરોબર. કેટલો મસ્ત કપા તળી ગયો. અને વાડી જો જો સાટા ખરે ને આમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને કપા એ બધાને બહુ તળી ગયા હારા મારા, બરોબર છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો આ કપા તળી ગયો આ બધું બધાને, શું કરે માણા બોલો. તો ભાઈ અત્યારે આપણે કાનાની વાડી ઊભા છે, કાનાની વાડી ને, અને આ છે કાનાનો ભાગ્યો, કાનાનો ભાગ્યો છે, બરોબર. અને શું શું વાવ્યું છે?
કપાસ છે, માંડવી
તો આ છે કાનાનો ભાગ્યો, તે હું હું વાવ્યું છે?
કપાસ છે, માંડવી છે.
કપાસ, માંડવી.
હા.
અને વરસાદ આવે તો કેવું લાગે માણસને?
સારું લાગે વરસાદ.
સારું લાગે?
હા.
એટલે આ બગડે બધું, હારાને ક્યાં કરશો?
હા, એ તો બગડે તો છે, પણ કોક પાવા માંડે છે ને એને તો સારું લાગે છે. કોકને.
પાવા માટે મોટા સારું, પણ અત્યારે જો આ કપાસ તળી ગયા બરોબર, વરસાદ આવે તો કપાસ ભીના થઈ જાય, પલળી જાય.
હા. હા, એ તો બરોબર છે.
અને પછી ભાવ ના આવે, બરોબર? બરોબર છે.
એ બરોબર છે.
અને માણસને, ખેડૂતને અત્યારે પાથરા પડ્યા છે ખેતરમાં.
હા.
એ પલળી જાય.
માંડવી છે, ખલ માંડવી છે, એ બધું પલળી જાય.
પલળી જાય. હા, તો પછી ત્યાં કઈ માંડવી માંડવી વાવી કઈ?
માંડવી વાવી બધી ઘેરે વહી ગઈ.
બધી ઘરે વહી ગઈ એમ?
હા. હવે વાવાતર બી ચાલુ થઈ ગયું.
એવું છે એમને. તો આ કપા કોનો છે?
આ અમારો જ છે.
તારો એમ ને બધો?
હા, બધું મારો.
આ વર્ષ કપા વાવ્યો કા તે?
હા.
નકર આમાં માંડવી વાવતા બધું.
હા, કપા વાવ્યો છે આ વર્ષે.
તો પછી હાઈ ક્લાસ મસ્ત મજાની વાડી. આ જૂની વાડી છે પેલા.
હા, જૂની છે.
આ જૂની વાડી, ભાડવાડી છે પેલાની.
હા.
તો આ છે આપણે કાનાનો મજૂર, એટલે કાનાનો ભાગ્યો, બરોબર? કાનાની જમીન વાવે છે અને એ કહે છે કે વરસાદ આવે ને તો બધું બગાડે, અને અત્યારે માવઠાની કોઈ જરૂર નથી, બરોબર?
હા.
નથી જરૂર ને માવઠાની?
નહીં નહીં.
માવઠાની અત્યારે જરૂર કે જરાય જરૂર નથી, તોય વરસાદ અત્યારે આવે છે. માણસને અત્યારે કામનો પાર નથી, નવરા નથી, અને મોસમ ફૂલે ફૂલ પડી ગઈ છે, અને આ વરસાદ અત્યારે બગાડવા હાટુ આવે છે, બરોબર? એમાં કઈ ફાયદો જ નથી, નુકસાન જ છે. છે ને નુકસાન?
હા, નુકસાની છે.
તો પછી આ કપા તળી જાય, પછી પલળી જાય તો ભાવ ન આવે, ખબર તને?
હા. એ બરોબર છે, હા, બરોબર.
તો પછી એવું વરસાદ ચાલુ થઈ ગયો એટલે ધીમો ધીમો શું કરશું? સાટા ચાલુ થઈ ગયા છે. આ બાજુ કોણ હતું? દિલાભાઈ નું. તો માંડી વીણવા મળ્યા હા બધા, નહીં? માંડી બાંડી વીણવા મળ્યા દિલાભાઈ બધા. ક્યાંથી એટલે ઓલી બાજુ છે.